વિચરતી વિમુક્ત જાતિના વિદ્યાર્થીઓને ડિપ્લોમા અભ્યાસ માટે મળતી સરકારી સહાય બંધ કરી દેવાતા રોષ ભભૂકી ઉઠ્યો. રોષે ભરાયેલા વિદ્યાર્થીઓ સહિત સમાજના આગેવાનો પહોંચ્યા હતા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે. કલેક્ટરને આવેદનપત્ર આપી વિદ્યાર્થીઓ સાથે થતો અન્યાય રોકવાની માંગ કરી. આગામી દિવસોમાં જો કોઈ ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી.
અમારી માંગ એ જ છે કે એનટીડીએનટીના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવાપાત્રની સરકારે મનાઈ કરેલ છે, તેથી અમને શિષ્યવૃત્તિ સરકાર આપે તેથી અમે કલેક્ટર કચેરીએ અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. અમારી પૂરી સમાજો બધી ભેગી થઈને આવી છે. અમે સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે અમને આવેદનપત્ર અમે આપીએ છીએ તો અમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહે તેવી નમ્ર વિનંતી.
સરકારે અત્યારે જે સ્કોલરશીપ 50,000 રૂપિયા આપતી હતી, એના આશરે અમારા બાળકો ભણતા હતા અને અભ્યાસ કરતા હતા. જે આશરો અમારાથી છીનવી લીધો છે, હવે કઈ જગ્યાએ અમે જઈએ? અને જે અમારો હક છે જો અમને પાસો નહીં આપે તો અમે આંદોલન પણ કરીશું. અત્યારે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને આવેદનપત્ર આપ્યા પછી જો અમને અમારો હક પાછો ચાલુ કરવામાં નહીં આવે તો પૂરા ગુજરાતની અંદર, પૂરા ભારતની અંદર અમે 40 જાતિઓ એક સાથે મળી અને આંદોલન કરીશું અને પોતાના હક માટે અમે લડીશું.
આજે બનાસકાંઠા કલેક્ટરશ્રીને અમે 40 જ્ઞાતિઓના સમુદાય દ્વારા આજે જે ડિપ્લોમા વિભાગમાં વિચરતીને વિમુખ જે જાતિ આવે છે, એમાં જે અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે જે ડિપ્લોમા વિભાગના, એમાં સરકારશ્રી દ્વારા જે સહાય મળતી હતી 50,000ની, જેના ઉપર આ સમાજ નિર્ભર છે, જે સમાજ જેના ખાવાના ફોફા છે, જેની અંદર શિક્ષણનો ગ્રોથ જે સમાજોની અંદર ઓછો છે, એની જગ્યાએ જે સહાય મળતી હતી જેના આધાર ઉપર એ સહાય બંધ કરી દેવામાં આવી છે. અને સમાજના બીજા પણ ઘણા એવા મુદ્દાઓ છે કે જે સમાજની અંદર આર્થિક નીતિ નથી, જે સમાજની અંદર કોઈ રાજકીય પીઠબળ નથી, એવા સમાજો માટે આ જે સહાય હતી એ એકદમ ફાયદાકારક હતી અને આ સરકારે એ બંધ કરી નાખી છે. અમારે સરકારશ્રીને આજે બનાસકાંઠા કલેક્ટરશ્રીને નિવેદન કરીએ છીએ અને બીજા પણ જે હોદ્દેદારો છે આના મીડિયાના માધ્યમથી પણ ખાસ કહીએ છીએ કે આ સરકાર આ જે નિયમ તમે લાગુ કર્યો છે એ તદ્દન ગેરવ્યાજબી છે અને તદ્દન જેટલો બને એટલો ઝડપી 15મી ઓગસ્ટ સુધી અમે અલ્ટિમેટમ આપીએ છીએ કે 15મી ઓગસ્ટ સુધી આ જો નિર્ણય રદ કરવામાં નહીં આવે તો ઉગ્ર જો જવું પડશે, આગળ ગાંધીનગર આગળ જવું પડશે, દાંડી કૂચ કરવી પડશે, આમરણ ઉપવાસ કરવા પડશે, તો પણ આ સમાજો રોકાશે નહીં.